જૂનાગઢના ગુજસીટોકના કુખ્યાત આરોપી રાજુ સોલંકીના કારસ્તાનનો વધુ એક ખુલાસો થયો, જેમાં આરોપી રાજુ સોલંકીએ બનાવેલું મકાન પેશકદમીની જમીન પર હોવાનું તપાસમાં ખુલ્યું છે. રાજુ સોલંકીની અન્ય મિલકત અંગે પણ સરકારી કચેરીઓમાંથી વિગતો મંગાવાઈ છે. મહત્વનું છે કે raju solanki સહિત પાંચ આરોપીના રિમાન્ડ આજે પૂર્ણ થશે. તમામ આરોપીને રાજકોટની ગુજસીટોક કોર્ટમાં રજૂ કરવામાં આવશે. વિગતો સાથે સંવાદદાતા જય જોડાઈ ગયા છે. જય, ગુજસીટોકના આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે, શું વિગતો છે?
જે જિજ્ઞાસા, ખાસ કરીને જણાવી દઉં કે જે ગુજસીટોકના જે આરોપી હતા raju solanki, તેને આજે સહિત જે raju solanki સહિત પાંચ આરોપી છે તેને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. કેમ કે જે ત્રણ દિવસના રિમાન્ડ હતા તે આજે પૂર્ણ થયા છે. ત્યારે રિમાન્ડ દરમિયાન એક ખુલાસો પણ સામે આવ્યો છે. તે જે raju solanki છે તેનું મકાન છે તે પેશકદમી કરી ખડકી દેવાનું પણ સામે આવ્યું છે. જી.
બિલકુલ જય, આભાર જાણકારી આપવા બદલ.